નમસ્કાર શ્રદ્ધાળુઓ, હું છું આપની સાથે શિવાની. નવરાત્રિના નવમા અને અંતિમ પાવન દિવસે આજે આપણે આરાધના કરી રહ્યા છે મા દુર્ગાના નવમા સ્વરૂપની, મા સિદ્ધિદાત્રીની. મા સિદ્ધિદાત્રી એ સર્વ સિદ્ધિઓની દાતા છે. તેઓ બ્રહ્માંડની શક્તિઓનું મૂળ છે, જેમણે દેવતાઓ, યક્ષો, ગંધર્વો અને મનુષ્યોને વિવિધ સિદ્ધિઓ આપી છે. તો ચાલો આજે મા સિદ્ધિદાત્રીના ચરણોમાં શ્રદ્ધા અને ભક્તિથી નમન કરીએ અને જીવનમાં દિવ્ય શક્તિઓના આશીર્વાદ પ્રાપ્ત કરીએ. જય મા દુર્ગા, જય મા સિદ્ધિદાત્રી. સિદ્ધિ એટલે આધ્યાત્મિક શક્તિઓ અને દાત્રી એટલે દેનારી, એટલે કે સર્વ સિદ્ધિઓ આપનારી દેવી. તેમના સ્વરૂપ અને શસ્ત્રો વિશે વાત કરીએ તો ચાર હાથ ધરાવે છે. હાથમાં ગદા, ચક્ર, શંખ અને કમળ. તેમનું વાહન સિંહ છે, તો ક્યારેક કમળ પર બિરાજમાન દર્શાવાય છે. ચહેરા પર શાંતિ અને તેજ અને કરુણાનું તત્વ દેખાય છે. દેવી ભાગવત પુરાણ અનુસાર બ્રહ્માંડની શરૂઆત ભગવાન શિવે આદિ પરાશક્તિની ઉપાસના કરી. આ પરાશક્તિ શિવના અડધા દેહમાંથી શિવદાત્રી સ્વરૂપે પ્રગટ થઈ, તેથી તેઓ અર્ધનારેશ્વર તત્વનું પ્રતીક છે. દેવ, યક્ષ, ગંધર્વ, અસુર અને સિદ્ધો પણ તેમની ઉપાસના કરે છે. તેમના પૂજન મહાત્મય વિશે વાત કરીએ તો સિદ્ધિદાત્રી માતાની આરાધનાથી મોક્ષ, જ્ઞાન, સર્વ મનોકામના પૂર્ણ થાય છે. ભક્તો માટે અંતિમ તત્વની પ્રાપ્તિ અને દેવી ચેતનાનું દ્વાર ખુલે છે. કન્યા પૂજન અને દાન દ્વારા નવરાત્રિની પૂજા પૂર્ણ થાય છે.